વિગતવાર જોઈએ, દેવભૂમિ દ્વારકામાં સામાજિક તત્વો બેફામ બન્યા છે અને હવે આવારા તત્વોએ શાળા પર નજર બગાડી છે. સમાજની શાંતિને ડહોળતા આવા તત્વોના લીધે દ્વારકામાં આવેલી એનડીએચ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વાત એમ છે કે છેલ્લા બે દિવસથી અસામાજિક તત્વો રાત્રિના સમયે વર્ગખંડના દરવાજામાં લગાવેલા તાળા ઉપર બીજું તાળું મારી દે છે અને જેના કારણે શાળાના વિદ્યાર્થીઓના અભ્યાસની સામે વિઘ્ન ઊભું થયું છે. તો બીજી બાજુ શાળામાં લાગેલા સીસીટીવી કેમેરા બંધ હોવાથી તાળું કોણ મારે છે તે જાણવું પણ હવે અઘરું બન્યું છે. તો ગુંડા તત્વોની આ હરકતને લઈને શાળા સંચાલકોએ પોલીસ અને નગરપાલિકામાં પણ ફરિયાદ કરી છે. તો શાળાના ક્લાસરૂમમાં તાળું લગાવતા શખ્સોને પકડી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી શાળાના શિક્ષકોએ માંગ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અશોક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અશોક, કોણ છે આ સામાજિક તત્વો જે શાળાને ટાર્ગેટ કરી રહ્યા છે? શાળાના એ વર્ગખંડમાં જે તાળું માર્યું છે એની ઉપર તાળું મારીને ભાગી જાય છે. અશોક.
જી બિલકુલ અંકુર, વાત કરવામાં આવે તો દ્વારકાની નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળા એનડીએચ હાઈસ્કૂલ છે, એની બાજુમાં જ આવેલી છે. ત્યાં ખાસ તો વેકેશન હાલ ખુલ્યું છે ત્યારે સવારના ભાગમાં જયારે શિક્ષકો અને બાળકો આવે એની પહેલા જે શાળાના ઓરડા અને ઓફિસો ઉપર જે લોક લાગેલા હોય એની ઉપર અન્ય લોક લગાડી અને એ લોકમાં જયારે ચાવી ભરાવવાની હોય ત્યાં ફેવિક્વિક નાખી અને એ લોકને ખરાબ કરવામાં આવે છે, જેથી એ લોક ખુલી ન શકે અને શૈક્ષણિક કાર્યમાં ક્યાંક ને ક્યાંક બાધા બને અને બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ખાસ તો નગરપાલિકાની પણ એક નબળાઈ છે કે ત્યાં સીસીટીવી કેમેરા હોવા છતાં છેલ્લા છ મહિના ત્યાં બંધ છે. તો નગરજનોમાં એક ચર્ચાનો મુદ્દો છે કે આ આવારા તત્વો કોણ છે જે બાળકોનું ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે.
જી જી બિલકુલ અશોક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.